આજની સુહાગી બેની શ્રીજી દ્વાર ચાલો. આજની સુહાગી બેની શ્રીજી દ્વાર ચાલો. આજની બળભાગી બેની શ્રીજી દ્વાર ચાલો. આજની બળભાગી બેની શ્રીજી દ્વાર ચાલો. નિકુંજરાયના નાયના નેહ નીર ખવા, નિકુંજરાયના નાથનો નેણ નીરખવા, પ્રેમ રસનું પાન કરવા, અરે પ્રેમ રસનું પાન કરવા શ્રીજી દ્વાર ચાલો. આજની સુહાગી બેની શ્રીજી દ્વાર ચાલો. મંગલા કર્યા, શૃંગાર કર્યા, ગ્વાલ બાલના દર્શન કર્યા. મંગલા કરી, શૃંગાર કર્યા, બાલ દ્વારના દર્શન કર્યા. રાજભોગની ઝાંખી કરવા શ્રીજી દ્વાર ચાલો. રાજભોગની ઝાંખી કરવા શ્રીજી દ્વાર ચાલો. નીત નવી લીલાને નીત નવા શણગાર, નીત નવી લીલાને નીત નવા શણગાર, ઝાપટિયાની ઝાપટ ખાવા શ્રીજી દ્વાર ચાલો. ઝાપટિયાની ઝાપટ ખાવા શ્રીજી દ્વાર ચાલો. આજની સુહાગી બેની શ્રીજી દ્વાર ચાલ. ફૂલ ઘરના ફૂલ ભરે, પાન ઘરના બીડા. ફૂલ ઘરના ફૂલ ભરે, પાન ઘરના બીડા. સાત ઘરની સેવા કરવા શ્રીજી દ્વાર ચાલો. સાત ઘરની સેવા કરવા શ્રીજી દ્વાર ચાલો. આજની બળભાગી બેની શ્રીજી દ્વાર ચાલો. લેરિયા પહેરો, ચુંદડી પહેરો, રંગબેરંગી સાડી પહેરો. લેરિયા પહેરો, ચુંદડી પહેરો, રંગબેરંગી સાડી પહેરો. કચ્છવાઈની ગોઠ કરવા શ્રીજી દ્વાર ચાલો. કચ્છવાઈની ગોઠ કરવા શ્રીજી દ્વાર ચાલો. આજની બળભાગી બેની શ્રીજી દ્વાર ચાલ. નાત કર્મ શ્રીનાથજીને ગૌ માતા બિરાજે. નાત કર્મ શ્રીનાથજીને ગૌ માતા બિરાજે. લાલ બાગની, અરે લાલ બાગની લેર કરવા શ્રીજી દ્વાર ચાલો. આજની સુહાગી બેની શ્રીજી દ્વાર ચાલ.
સેવા કરો, સ્મરણ કરો, બનારસીની ચારી ભરો. સેવા કરો, સ્મરણ કરો, બનારસીની ચારી ભરો. મહાપ્રસાદનો અરે મહાપ્રસાદનો લાભ લેવા શ્રીજી દ્વાર ચાલો. મહાપ્રસાદનો લાભ લેવા શ્રીજી દ્વાર ચાલો. આજની બળભાગી બેની શ્રીજી દ્વાર ચાલો. આજની સુહાગી બેની શ્રીજી દ્વાર ચાલો.